નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો સ્વાધ્યાય તેર પોઈન્ટ એક નો છઠ્ઠો દાખલો. આપણે મધ્યક, બરોબર, મધ્યક ગોતીએ એ પદ વિચલન રીતથી. આપણે પદ વિચલનની રીત શું કામ વધારે કરીએ? કેમ કે પરી બોર્ડની એક્ઝામમાં સૌથી સરળ અને સૌથી વધારે એ જ, બરોબર, આવવાના ચાન્સ છે પદ વિચલન. તો વર્ગ આપેલો છે, એફઆઈ આપેલા છે, એક્સઆઈ, યુઆઈ અને એફઆઈ યુઆઈ આપણે શોધીએ. તો વર્ગ સો અને એકસો પચાસ, તો એનો સરવાળો કરીએ, એના અડધા એ આપણા એક્સઆઈ. તો સો અને દોઢસો કેટલા થાય? અઢીસો, બરોબર. તો અઢીસો ના અડધા કેટલા થશે? એકસો પચીસ. હવે એવી જ રીતે દોઢસો, એકસો પચાસ અને બસો ઈ થશે સાડા ત્રણસો, સાડા ત્રણસો ના અડધા એકસો ને પિચોતેર. તો એવી જ રીતે આપણે એક્સઆઈ લખી નાખીએ. હવે અને લખી બસો ને પચીસ, બસો પિચોતેર, ત્રણસો પચીસ. યુઆઈ આપણે કેવી રીતે ગોતશું કે આપણે દર વખતે વચ્ચેથી એ ધારતા નથી. આપણે એ ક્યાંથી ધારીએ છીએ? એકસો પચીસ, એટલે કે એ ઉપરથી ધારીએ છીએ. એ ઉપરથી શું કામ ધારીએ છીએ? કેમ કે અહીંયા આખું માઇનસ વાળું કાંઈ સિસ્ટમ આવે નહીં, અને માઇનસ વાળી ન આવે તો તમને દાખલામાં બાદબાકીની ભૂલું ઓછી પડશે, તો દાખલો ઝડપથી થશે અને ભૂલ પણ નહીં પડે. એકસો પચીસ ને મેં પેલા જીરો લખી નાખીએ, પછી એક, બે, ત્રણ ને ચાર. કેવું સરળ છે જો યુઆઈ ગોતવું કે જીરો, એક, બે, ત્રણ, ચાર. તમારે આ મેં કાંઈ ગણતરી કર્યા વગર એમને એમ લખી નાખ્યું છે, તો તમારે આમ જ કરવાનું. તો હવે એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર કરીએ. એફઆઈ અને યુઆઈ ગુણાકાર કરીએ, જીરો ચાર અને જીરો એટલે કે જીરો, પાંચ એકા પાંચ, બાર દુ ચોવીસ, બે તેરી છ, બે ચોક આઠ. તો હવે આનો સરવાળો કરીએ કે પાંચ અને ચાર નવ, નવ ને છ પંદર, પંદર ને આઠ ત્રેવીસ, બરોબર. ત્રેવીસ નો તગડો વધી પડી બે. હવે આ બે વધી છે અને બે આ એટલે કે ચાર, એટલે તમારા એફઆઈ યુઆઈ મળ્યા તેતાલીસ. તો સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર તેતાલીસ. હવે તમારે એફઆઈ નો ટોટલ મારવાનો છે. ચાર ને પાંચ નવ, નવ ને નવ ને બાર એકવીસ, બરોબર. એકવીસ ને બે એટલે કેટલા થશે? ત્રેવીસ, ત્રેવીસ ને બે પચીસ. તો તમારા એફઆઈ મળ્યા તમને સિગ્મા એફઆઈ પચીસ, સિગ્મા એફઆઈ પચીસ મળ્યા, આ તમને તેતાલીસ મળ્યા. તો હવે આગળ સૂત્ર અને સૂત્રનો કિંમત મારીને દાખલો કરીએ પૂરો. તો હવે તો હવે આનું સૂત્ર શું થશે? યુઆઈ નું સિગ્મા એફ, બોલો સૂત્ર કે એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. હવે એ તમને ધારેલા છે, એ આપણે ઉપર જ ધારીએ છીએ દર વખતે, બરોબર. એકસો ને પચીસ એફઆઈ યુઆઈ આપણે કેટલા મળ્યા? તેતાલીસ મળ્યા. સિગ્મા એફઆઈ આપણે પચીસ મળ્યા. એચ આપણે કેટલા? હવે એચ એટલે કે આ બેનો તફાવત, બરોબર? તો આ બેનો તફાવત એકસો પચાસ માંથી સો બાદ કરીએ એટલે કે પચાસ. હવે બરોબર, આ બેનો ગુણાકારનો સંબંધ છે, અંશમાં છે, આ છેદમાં છે, એટલે પચીસ દુ પચાસ, બરોબર? તો એકસો પચીસ વત્તા તેતાલીસ ગુણ્યા બે ભાઈ છે, બરોબર? તેતાલીસ ગુણ્યા બે, હવે તેતાલીસ ગુણ્યા બે આપણે કરીએ, બરોબર? તો તેતાલીસ બે કરીએ આપણે, એનો ગુણાકાર કરવાનો છે. બે તેરી છ અને બે ચોક આઠ. હવે આ બેનો સરવાળો કરી નાખીએ. પાંચ ને છ કેટલા થાય? અગિયાર. અગિયાર નો એકડો વધી ચડી એક, એક આ અને બે આ એટલે ત્રણ, ત્રણ ને આઠ એટલે કે પાછા અગિયાર, બરોબર? પાછા અગિયાર ને વધી ચડી એક, તો એક ને એક બે એટલે કે બસો ને અગિયાર. તો એક્સ બાર બરાબર બસો ને અગિયાર તમારો જવાબ. તો આવા જ દાખલાના સોલ્યુશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.